ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સાઠ તાલુકામાં વરસાદ તો સાબરકાંઠાના વડાલીમાં સૌથી વધુ બાર ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે ખેડબ્રહ્મા દસ ઇંચ વરસાદ રહ્યો તો તાલુકામાં નવ ઇંચ વરસાદથી પાણી ભરાયા તો સુરત જિલ્લામાં જોરદાર વરસાદી માહોલ યથાવત રહ્યો તો દોસ્તો બટાપટ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ કલાક સુરત ભાવનગર અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા જ્યારે મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અમદાવાદ બનાસકાંઠા દાહોદ પંચમહાલ નર્મદા સુરેન્દ્રનગર થઈ શકે છે બોટાદ બટાફટ વિદ્યાર્થમાચાર વાત કરીએ તો આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે તો કચ્છ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ તો વિશ્વ ફટાફટ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યમાં ધોધમાર વરસાદ પડી શકે છે તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદી ઝાપટા રહે છે તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ યથાવત રહે છે તો ચોવીસ જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વડોદરા મહીસાગર સુરત મહેસાણા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે વાત તો ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો તો આગામી સત્યાવીસ જૂન સુધી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી તો અરવલ્લીના ભીલોડા તાલુકામાં ત્રણ નદી બે કાંઠે તો નવસારી શહેરમાં તમામ વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ તો સુરત જિલ્લામાં પણ ગઈકાલે ધોધમાર વરસાદ જોવા મળ્યો તો આજે સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી વરસાદી માહોલ યથાવત રહ્યો પંચમહાલ જિલ્લાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે પટાપા સમાચારની વાત કરીએ તો આગામી ચાર દિવસ રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ તો આગામી સાત દિવસ સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે તો ચોવીસ અને સત્યાવીસ જૂન દરમિયાન સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ રહેશે બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ વ્યાપક વરસાદ થશે તો છવ્વીસથી થી ત્રીસ જૂન સુધી બંગાળ સગરમાં જે સિસ્ટમ ડેવલપ થાય છે તેની અસર છે ગુજરાત સુધી જોવા મળશે તો રાજ્યના અનેક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે તો જુલાઈના પ્રથમ સપ્તાહ અને મધ્ય ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતમાં ભારતીય ભારેથી અતિભારે આગાહી વ્યક્ત કરાઈ છે તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારતીય અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે એક સાથે બે સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદી માહોલ યથાવત રહે છે નુસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં બનાસકાંઠા સાબરકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી તો મુશળધાર વરસાદ માટે રેડ એલર્ટ જારી કરાયું તો પાટણ મહેસાણા અમદાવાદ ગાંધીનગર અરવલ્લી દાહોદ મહીસાગર નર્મદા સુરત ડાંગ તાપી વલસાડ દાદરાનગર હવેલી સુરેન્દ્રનગર અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો ને સાઠ તાલુકામાં મેઘમહેર બ્રહ્મામાં દસ ઇંચ વરસાદ રહ્યો તો દાતા તાલુકામાં નવ ઇંચ વરસાદથી પાણી ભરાયા જ્યારે ઈડર મેઘરાજ અને મોડાસામાં ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો દુસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ અનુસાર આગામી ત્રણ કલાક જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર રાજકોટ જુનાગઢ અને મોરબી જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ વૃક્ષો પટાપ બીજા સમાચારની વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય નવા નિયમ મુજબ રાશનકાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાની રોકડ સહાય મળશે આ ઉપરાંત છ ગેસ સિલિન્ડરના બાટલા મળશે તો ઉપરાંત દેશભરમાં અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ ત્રણ મહિનાનું એડવાન્સ રાશન આપવામાં આવશે તો દોસ્તો વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના છ જિલ્લામાં આજે ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં ધોધમાર વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ તો હવામાન વિભાગે બનાસકાંઠા સાબરકાંઠા ડાંગ નવસારી વલસાડમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી તો સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું તો સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદી માહોલ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ સજ્જ ગુજરાત અને રાજસ્થાનમાં પંદર ટીમો તૈનાત કરાઈ તો દૂસો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં એક્યાસી તાલુકામાં વરસાદની ધમાકાદાર બેટિંગ તો પંચમહાલના ચામુગડામાં આઠ ઇંચ વરસાદ નોંધાયો તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ધમાકાદાર બેટિંગ જોવા મળે તો દૂસો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે રેડ એલર્ટના પગલે સાબરકાંઠામાં ત્રણ તાલુકામાં જોરદાર વરસાદ જોવા મળ્યો તો આ દરમિયાન સવારના છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી વડાલી તાલુકામાં બાર ઇંચથી વધુ વરસાદ તો ખેડ્રહમાં દસ ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો જ્યારે ઈડર તાલુકામાં પાંચ ઇંચ વરસાદ નોંધાતા સીમાડા અને ગામડામાં વરસાદી પાણી વહેવા માંડ્યું હતું બીજા સમાચારની વાત કરીએ તો આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી જેમાં સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે તથા કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યમાં અનેક વિસ્તારોમાં ઝાપટા પડશે તો અમદાવાદ અને ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતમાં પણ ભારે ભારેથી અતિભારે વરસાદની આગાહી તો બાવીસથી ચોવીસ જૂન દરમિયાન વડોદરા મહીસાગર મહેસાણામાં ભારે વરસાદ પડી શકે છે તો સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી તો દ્રશ્યો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત તો આગામી સત્યાવીસ જૂન સુધી ગાજવીજ સાથે ભારતીય અતિભારે વરસાદની આગાહી તો અરવલ્લીના ભિલોડામાં ત્રણ નદી બે કાંઠે જોવા મળી તો નવસારી શહેરમાં તમામ વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો તો આજે રાજ્યમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે